Chhota Udepur ના બોડેલીમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે. સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે અને લોકોના ધંધા રોજગાર પર અસર થઈ છે. બોડેલીમાં ખેડૂતો પૂરતા પ્રમાણમાં વાવણી કરી નથી શક્યા અને વાવણી અટકી પડી છે. જુલાઈ માસ શરૂ થવા જતાની સાથે જ પૂરતા પ્રમાણમાં વાવણી ન કરી શકતા ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં પાક નહીં ઉગે તેવો ડર પણ સતાવે છે.
બોડેલીમાં ફરી બીજા દિવસે વરસાદ શરૂ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ શોપિંગ સેન્ટર છે, તેમાં પાણી ભરાયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, થોડા જ વરસાદની અંદર હાલ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જ્યારે બોડેલીમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, કાળા ડિબાંગ વાદળોથી બોડેલી જે ગામ છે તે ઘેરાયું છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે સતત વરસાદથી ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. બોડેલીના અલગ અલગ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બોડેલી તાલુકામાં વરસાદ બીજા દિવસે પડતા લોકો જે છે, ખેડૂતો ચિંતામાં મુકાય છે, કારણ કે વાવણી છે તે વાવણી હાલ અટકી ગઈ છે. રફીક ધણીવાલાજી.